હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે પોણા બાર અને આપણે ઘરનું બધું કામ પૂરું થઈ ગયું છે. પોણા બારથી અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે આજ તો, કેમ કે સવારમાં બધું જે કામ હતું ને મેં પહેલાં કામ પૂરું કરી નાખ્યું. હવે આપણે રૂમ ને રસોડુંની તો સારું થઈ ગયું છે. પહેલાં આપણે રસોડું સારું કર્યું, પછી કાલ રૂમ સારી કરી અને કાલ મંદિરે તે આપણે સારું કરી અને જો મૂકી દીધું છે જ્યાં હતું ત્યાં. ઘણા એમ કહે છે કે મંદિર છે ને ટીંગાડાય નહીં. મને ખબર છે કે મંદિર છે ને ટીંગાડેલું ના રખાય, નીચે મુકાય, પણ અમારે યતરાજ છે ને બધા ભગવાન લઈ લઈ અને રમવા માંડે એટલે પછી ઉપર રહેવા દેવી છે, નીચે નથી રાખતા. નહીંતર એ છે ને હરખો ના રહે, નકરું બધું મંદિરમાંથી લે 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 અને મૂકે ને આન તે એ બધું કામ કર્યા જ કરે, એટલે અમે ઉપર મંદિર રહેવા દેવી છે. નહીંતર તો મને ખબર છે કે મંદિર છે ને ટીંગાતું ના રહેવા દેવાય, નીચે મુકાય એમ. તો આજ હવે આપણે રૂમ રસોડાની બધી સાફ સફાઈ જે હતી તો પૂરી થઈ જશે. હવે ખાલી છે ને એક આ જો રસોડામાં જે કબાટ છે એ અને એક આ એ બેની સાફ સફાઈ આપણે કરવાની છે, તો એ કામ આજ લેવાનું છે. તો જયદીપ હમણાં ઓફિસે જ્યાં, એમના જે નાના મોટા કામ છે એ બધા પૂરા કરવાના છે, તે એ ઓફિસે જ્યાં છે હમણાં. તો એ કે મારે આવતા વાર લાગશે, તાર જે જમવું હોય તું જમી લેજે. એટલે આપણે હવે જમીન પછી જ તે તિજોરી સારી કરવાનું કામ લઈ લેશું. તો આપણે જમી લીધું છે અને આ બધા કપડાં જો હવે બહાર કાઢવી છે. આપણે બધા કપડાં બહાર કાઢી અને પછી છે ને ભીનું કપડું લઈ અને કબાટ લૂછી નાખવી. તો જો આ ઉપરનું ખાનું તો આપણે લઈ નાખ્યું છે. હવે આ બધા કપડાં રહ્યા હંકેલી અને પાછા વ્યવસ્થિત ગોઠવવાના છે. અને આમાં ના જોતા હોય બધા તો કાઢી નાખેલા છે જ તે, પણ તોય હવે જોશું, જો કદાચ ના જોતા હોય એવા હોય તો પછી કાઢી નાખશું. હવે બધાય આપણે છે ને હંકેલી અને પાછા વ્યવસ્થિત મૂકી દેવી, પછી નીચેનું ખાનું આપણે ખોલશું. જો આ ખાનું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. જયદીપના કપડાં છે, યતરાજના છે, મારા છે, ટુવાલ ને એવું છે, અને આ બધા થેલીઓ ને એવું બધું, આસનિયા ને એવું બધું છે, એ આપણે એક લાઈનમાં ગોઠવી દીધું છે. તો આ ઉપરનું ખાનું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નીચેનું ખાનું સારું કરવાનું છે આપણે. હાલો હવે જો આપણે છે ને નીચેનું ખાનું ખોલ્યું ને, પહેલા તો આ જયદીપની બોટલ છે, તમે જોઈ દશે, આખી કાચની છે. પ્લાસ્ટિકની હોત તો તમારે યતરાજભાઈ ચેદુ ના લઈ ગયા હોત, પણ કાચની છે એટલે એ નથી આપી. અને આ ઓલા વાટકાને ઢાંકવાના આવે ને એ અમારા નીચેવાળા માસી આપ્યા હતા, એમના દીકરા છે ને ઓનલાઈન નું કરતા હતા, તો એમને પડ્યા હતા. મને કે તમારે જોતા હોય તો લો. અમારે તો અહીંયા જો કે મારા ફ્રીજમાં એવું કઈ મૂકવાનું ના હોય, અમે છે ને તો જોતા પૂરતું જ બનાવી, પછી બપોરનું સાંજે ખાવાનું, સાંજનું સવાર ખાવાનું એવું ના હોય. ક્યારેક જ વરણ વસલે દી એવું બન્યું હોય ને તો જ ખાવાનું હોય, નહીંતર વધે જ નહીં, એટલે મૂકવાનું ના થાય. પણ આપણે દેહમાં લઈ જઈશું મમ્મીને કંઈક ઢાંકવાનું જોતું હોય તો એમ.
અને આ છે ને હિંગ છે, હું મારી મમ્મીની એમને અહીંયાથી લાવી હતી, પણ મેં અહીંયા છે ને પાંચસો હિંગ લીધી હતી, દળાઈ દળાઈ હતી ને એ હજી મારે હાલે છે, એટલે આ કઈ કાઢી નથી. અને આ છે યતરાજને ઇન્ફેક્શન થઈ જાય છે ને ઝીણી ઝીણી ફોડલિયું ને એવું, એનો પાવડર. અને આ છે ખજાનો. આમાં છે ને બધા જબલા ભેગા કરીને રાખું, કેમ કે કચરો નાખવાનો થાય તો જબલા જોઈએ એટલે. અને આમાં જો મેં રૂ ભર્યું છે. અને આમાં જો એક આ નાનો એવો વજન કાંટો આવે ઈ છે, અને આ લાઇટનું બોર્ડ ને એવું બધું છે. અને આ છે મમરાની થેલી, બહાર કઈ જગ્યા નહોતી ને મેં આમાં મૂકી હતી. અને ઓલો હાડીન બ્લાઉઝ એ તે છે ને મેં હાડી પછી દેહમાં મોકલી દીધી યતરાજની જ્યાં તારે, પછી આ બ્લાઉઝ કઈ સીવાનો નહોતો, મેં એમની આમાં મૂકી દીધો હતો. અને આ છે સોડાના બાટલા, એક બે હું રહેવા દઉં, કેમ કે દેહમાં લઈ જવાના છે આને સાઈઝ કરવા. પણ અને આ જો આ ઓલું સ્ટેન્ડ આવે ઈ છે, પેલા મારે છે ને આ હતું, પણ આમાં શું થતું, આમ આડો ફોન રાખીને વિડીયો ઉતારવો હોય ને તો ઉતરે, ઊભો ફોન કરવો હોય ને તો નથી થતો, એટલે પેલા મારા આ સ્ટેન્ડ હતું. પછી જો એક આ બોટલ છે, પછી આ ત્રણ હમણાં આપણે લીધી, તમે જોઈ હશે. અને આ જો કપડાં હુકવવાના દોરી આપણે છે ને નવી છે, જૂની છે એ તૂટી જશે ને પછી આપણે આ નવી બાંધશું. અને આમાં જો આ બરફની ટ્રે છે. અને એક આ નાઇસ બોટલ આવે ને એ છે, આવી એક હેતરાજે તોડી નાખી છે. અને આ મારે મશીન લીધું ને તે હારે આવી હતી ઓઇલની કૂપી. અને જો હું કહેતી હતી ને મારા આવા છ છ બોટલ છે એમ, જો આવી રહી છ એ છ. બીજી એક કે બે આમાં પડી છે, બીજી આવી રહી. બોટલની વધારે ઉનાળામાં જરૂર પડે, અત્યારે કઈ જરૂર પડે નહીં એટલે મેં મૂકી દીધી. અને આ છે ઢોકળિયું, જેમાં ઈડલીના સ્ટેન્ડ ને બે છે, એ તમે જોયું હશે થોડાક દી પહેલા આપણે ઢોકળા વિના આવ્યા હતા. અને જો આ એક આ બીજો બાટલો, આ બે બાટલા મોટા છે ને મેં સાચવી રાખ્યા છે, મેં કીધું જશું ને તે લઈ જશું.
અને આમાં જોઈએ કે આ નાનો બાજોટ છે, પછી એક જો આ મોટો બાજોટ છે અને આ નાનો છે. આ માતાજીની સ્થાપના ને એવું કંઈક કરવું હોય ત્યારે હાલે. ને પેલા મારે નહોતો ને તે મેં આ લીધો હતો. પછી હું મારા મમ્મીની એમને અહીંયા છે ને એમને બે હતા ને તે એક મને આપ્યો હતો. અને આમાં જો આ લાઇટની બધી વસ્તુ રાખવી, પાના ને પકડ ને પેચિયા ને આ પછી ઓલું શું કે કેપેસિટર કે રેગ્યુલેટર શું કહેવાય ઈ ને એવું બધું. આમાં મારા મશીનની બધી રીલું છે. પછી એક આ પ્લાસ્ટિકની દોરી છે બાંધવા. અત્યારે ચોમાસું હતું ત્યારે બે ત્રણ દોરીની જરૂર પડતી હતી એટલે આપણે લીધી હતી. એક આ મોટું પીછું. પછી જો બે કોલગેટ હારે લીધી હતી તો એક યુઝ કરવી છે અને એક હજી પડી છે. અને પેલા છે ને હું સિલાઈનું કામ કરતી હતી ને, દુપટ્ટા ને એવું હું કરતી હતી, તો આ મોટી રીલું એ વખતે જોઈ તો એ વખતે આપણે લીધી હતી. અને આપણે આ ઓલું મેશોમાંથી લીધું હતું એ છે, પણ હજી સરખું ચા મૂકવું ને એ નક્કી નથી થતું, પછી આપણે મૂકી દઈશું. અને જો પેપર તો આટલાક જ છે. અને મારે છે ને ઓલા ઘોડામાં પેપર પાથરવાના છે અને ડબ્બાના ઢાંકણા ઉપર પેપર વીંટાળવાના છે, એટલે પેપર લાવવા જોશે. મીઠાઈ બોક્સ છે પણ હશે શું હોય બાકસ. આ યતરા જે બધી રમવા લઈ લીધી હતી ને તો વીખી નાખી હતી, પછી મેં આમાં પાછી કરી દીધી. આમાં જો એક ચાયણી છે અને વાટકો છે ને આવું બધું છે. હું ના જોતું હોય ને પછી બધું મૂક દઉં. એક આ જો નાની બહેણી છે. આમાં છે હળદર. હજી છે ને મારે પોરની થોડીક હતી, ખૂટી નહોતી એટલે મેં કાઢી નહોતી, પેકેટ એમનામ હજી રહેવા દીધું હતું. ખૂટશે ને પછી આપણે ભરી લેશું. અને એક આ ઓલું મશીન છે જે બધું સુધારવાનું અહીં આવે. આમાં છે ઇસ્ત્રી, જે ક્યારેક જ જરૂર પડે છે. અને આ પંખાનું બોક્સ છે એમાંય તે બધી મારી મશીનની વસ્તુ છે ને એ બધી મેં ભરી દીધી છે. જો આવી રીલ, આવા મોટા રીલ ને એ બધું છે, ઓઇલ છે, એવું બધું મશીનની વસ્તુ તે આમાં ભરી દીધી. આમાંય તે થોડી ઘણી થેલીઓ ને એવું છે.
અને આ છે ને ચોખામાં ભેળવવાનો પાવડર. અને આ છે અમારે કપડાં મૂકવાનો ઘોડો. પેલા આમ બીજે રહેતા હતા ને ત્યાં કબાટ આવડો, આ તો અમારા મકાન માલિકનો કબાટ છે, એટલે આ કબાટ અમારે નહોતો ને, એ આ રનિંગના કપડાં આમાં ઘોડા મૂકતા હતા. પછી અત્યારે અહીંયા કબાટ છે ને એટલે આમાં નથી મૂકતા. તો જો આટલી વસ્તુ અમારે આમાં છે. હવે આને છે ને આપણે સારો આમ પોતું એક મારી દેવી, પછી પાછું બધું હરખું ગોઠવી દેશું. જો આ કબાટમાં પાછું આપણે બધું ગોઠવી દીધું છે. અને અત્યારે છે ને હવે વાગી ગયા છે બે, એટલે હવે છે ને આપણે થોડીક વાર સૂઈ જવી, પછી ઉઠી અને ઓલી તિજોરી જે છે ને એ હારી કરશું. કેમ કે હવે બીજું તો કંઈ કામ છે ને, ઉઠીને તિજોરી હારી કરવાની છે, એટલે આપણે થોડીક વાર સૂઈ જઈએ. જો હું સૂતી હતી ને ત્યાં જયદીપનો ફોન આવ્યો કે હું આવું શું કરે, એટલે મેં ચા બનાવી નાખી. મેં કીધું એ પાંચ મિનિટમાં આવી જશે. ચા બની જઈને ઠરી જઈને મેં કપડાં હંકેલ નાખ્યા તોય હજી જયદીપ ના આવ્યા. એ ચાને આપણે છે ને ઢાંકીને મૂકવી થોડીક વાર, હવે આવતા હશે કદાચ. ઓફિસ કંઈ એમની આખી નથી એટલે ના વાર લાગે, પાંચ દસ મિનિટમાં પહોંચી જાય, પણ ટ્રાફિક હશે તો કદાચ વાર લાગી હશે. તો હવે છે ને આ વિડીયો લાંબો થઈ ગયો છે એટલે આપણે વિડીયોનો એન્ડ કરી દેવી. હવે અંદરની તિજોરી તો આપણે અત્યારે હરખી કરવી છે કે કાલ કરવી છે એ કંઈ નક્કી નથી, પણ હવે આ વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.